Soch News, एक नई सोच के साथ।
સમાચારમાં વાત કરીએ તો રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થયું છે, ત્યારે ગ્રામ પંચાયતોની ચૂંટણીની તૈયારીઓને લઈને આખરી ઓપ આપવામાં આવ્યો છે. 22 જૂને રાજ્યના 3,541 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી યોજાશે, તો 353 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાશે. સવારે 7 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી મતદાન કરવામાં આવશે. તો આજે ગાંધીનગર ખાતે મતપેટીઓ ડિસ્પેચ પણ કરવામાં આવી છે. ગાંધીનગર જિલ્લામાં 89 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે આવતીકાલે મતદાન યોજાશે. વધારેમાં તમને જણાવી દઈએ કે રાજ્યની 3,541 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી છે, જ્યારે 353 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાશે. રાજ્યભરમાં 3,656 સરપંચોની તથા 16,224 સભ્યોની બેઠક માટે સામાન્ય ચૂંટણી યોજાશે. આ માટે રાજ્યના 81 લાખ મતદારો પોતાના મતાધિકારોનો ઉપયોગ કરશે, ત્યારે રાજ્યમાં 10,479 મતદાન મથકો પર મતદાન થશે. રાજ્યભરમાં 3,939 સંવેદનશીલ મતદાન કેન્દ્રો છે, જેમાં 336 અતિ સંવેદનશીલ મતદાન મથકોનો સમાવેશ પણ થાય છે. police બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.